જોકે આરોપી હતો પરંતુ રાંદેર પોલીસ તેના લટકતા કેસને ઉકેલવા સતત પ્રયત્નશીલ હતી કેસના તમામ જૂના રેકોર્ડ તપાસ અને ટેકનિકલ સર્વેલન્સ દ્વારા તપાસ આગળ ધપાવવામાં આવી આ દરમિયાન પોલીસને બાતમી મળી કે કુંભ મેળામાં

રૂપિયા એકાવન હજારની રોકડ ચોરી કરી તે નાસી ગયો હતો એકત્રીસ વર્ષથી અલગ અલગ શહેરોમાં નામ અને ઓળખ બદલીને તે જીવતો હતો રાંદેર પોલીસે શિવ બહાદુરને સુરત લાવી વધુ પૂછપરછ શરૂ કરી છે તે એકત્રીસ વર્ષ દરમિયાન ક્યાં હતો શું અન્ય ગુનાઓમાં પણ સંડોવાયેલો છે તે મુદ્દે વધુ તપાસ ચાલી રહી છે